દ્વારકામાં 2 કલાકમાં 5 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. બપોરના 2 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં જ 4 ઇંચ વરસાદ વરસ્યો, તો દ્વારકાના ભદ્રકાળી ચોકમાં જળબંબાકારની સ્થિતિ સામે આવી છે. દ્વારકાના ઇસ્કોન ગેટ પાસે વરસાદી પાણી ભરાઈ ગયા છે. દ્વારકાના માર્ગો પર ગોઠણ સમા પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો ખંભાળિયા અને ભાણવડ પંથકમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે.
વાત કરવામાં તો દ્વારકા જિલ્લામાં છે આજે વહેલી સવારથી વરસાદી વાતાવરણ છે, મેઘો છે તે તરબોળ થયો છે. વાત કરીએ તો યાત્રાધામ દ્વારકા, આપણા દ્વારકા અને જે મુખ્ય ભદ્રકાલી ચોક વિસ્તાર છે, મંદિર તરફ જતો માર્ગ છે, ત્યાં ઉભા છે. ત્યાં હાલ વરસાદી પાણી છે ભરાઈ ચુક્યા છે. માત્ર 2 કલાકની અંદર 5 ઇંચ જેટલો વરસાદ છે તે વરસી ચૂકતા અનેક જે દુકાનો છે, બેંકો છે, તેમાં પાણી ભરાવાની શરૂઆત છે તે અત્યારે થઈ ગઈ છે. હાલ છે તે વરસાદ બંધ છે, પરંતુ વાત કરીએ તો આ રોડ રસ્તાઓ પર છે લોકોને ચાલુ તો ઠીક છે, વાહનોને પણ આ ચલાવવામાં તકલીફ પડી રહી છે. ત્યારે વાત કરીએ દ્વારકાનો ઇસ્કોન ગેટ, ત્યારબાદ કાનદાસ બાપુ રોડ અને અન્ય જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણી ભરાવાની સમસ્યાઓ છે તે ઉદ્ભવી છે. હાલ માત્ર 2 કલાકની અંદર 5 ઇંચ મેઘાએ હેત વરસાવી દેતા આ સમસ્યા છે તે ઉદ્ભવી છે. ત્યારબાદ વાત કરીએ તો કલ્યાણપુર તાલુકામાં પણ આજે મેઘાએ છે 5.5 ઇંચ જેટલું વરસાદી પાણી છે તે વરસાવી ચૂકી છે. હાલ આ દ્વારકાના નાના મોટા અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યાઓ છે તે ઉદ્ભવી છે. રાજુ રૂપારેલિયા, ABP Asmita, Dwarka.